વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ, અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામની જન્મજયંતિ ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવી છે. આ વર્ષે 30 એપ્રિલ 2025ના રોજ શહેરના અડાજણ વિસ્તારમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા વિશાળ સ્તરે ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ભગવાન પરશુરામનો જન્મ ઋષિ જમદગ્નિ અને માતા રેણુકાને ત્યાં થયો હતો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન પરશુરામનો જન્મ અન્યાય, અધર્મ અને પાપી કાર્યોનો નાશ કરવા માટે થયો હતો. દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ ભગવાન પરશુરામની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. આ દિવસે અક્ષય તૃતીયાનો પવિત્ર તહેવાર પણ ઉજવવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન પરશુરામની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. પરશુરામની કથાઓ ત્રેતાયુગ અને દ્વાપર યુગ સાથે જોડાયેલી છે. ત્રેતાયુગમાં પરશુરામ અને શ્રી રામની મુલાકાત થઈ હતી. દ્વાપર યુગમાં પરશુરામ ભીષ્મ અને કર્ણના ગુરુ બન્યા હતા. મહાભારત પ્રમાણે ભીષ્મ પિતામહ પરશુરામજીના શિષ્ય હતા. દ્વાપર યુગમાં પરશુરામજીએ સંપૂર્ણ પૃથ્વી કશ્યપ ઋષિને દાન કરી હતી. આજે ભગવાન પરશુરામની જન્મજયંતિ સુરતમાં શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા પરશુરામ જયંતિની અડાજણ પરશુરામ ગાર્ડન ખાતે ઉજવણી કરાઈ હતી. ભગવાન પરશુરામની પ્રતિમાને શાસ્ત્રો વિધિયુક્ત અભિષેક કરી પૂજા કરાઈ હતી. પરશુરામ જયંતિની ઉજવણી સાથે આતંકી ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવી હતી. પરશુરામ જયંતિની ઉજવણીની સાથે લોકોના હેલ્થ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન પરશુરામની ઉજવણીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો જોડાયા હતા. આપણે સૌએ ભગવાન પરશુરામના આદર્શો અને તેમના અધર્મ વિરુદ્ધના સંઘર્ષમાંથી પ્રેરણા લેવી જોઈએ અને સમાજમાં નૈતિક મૂલ્યોના પરિચય માટે પ્રયાસ કરવો જોઈએ.